સુરેન્દ્રનગર જિલ્લા લોકસભાના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ પોતાના ધોલેરા જિલ્લા પંચાયતની બે સીટ ઉપર સભાઓ યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. 9 સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા દ્વારા જિલ્લા પંચાયતની સીટવાઇઝ બેઠકો કરી, જેમાં મત વિસ્તારમાં આવતા અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાની બંને જિલ્લા પંચાયત બેઠકો ઉપર ચૂંટણી પ્રચાર સભા યોજવામાં આવી હતી. હેબતપુર તેમજ આમડી ગામે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભાજપના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગત વિધાનસભાની ચૂંટણીમાં આપેલા મતોનું કરતાં પણ વધુ બહુમતીથી ચૂંટી લાવવાનું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું. ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ ધોલેરા તાલુકા પંચાયત તાલુકા ભાજપના પ્રમુખ સાગરભાઈ સોલંકી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા એમ સાગરભાઈ સોલંકીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજે ઉમેદવારનો ચૂંટણી પ્રચાર, ક્યાં ક્યાં બેઠક, કેવા પ્રકારનું આયોજન?
આજ રોજ તારીખ 8/4/2024ના રોજ ધોલેરા તાલુકાના જિલ્લા પંચાયતની બે સીટો છે. બંને સીટમાં હેબતપુર અને આંબલી મુકામે લોકસભાના સંસદના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના આજે બેઠકો રાખવામાં આવી હતી. તેમની સાથે આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય કાળુભાઈ ડાભી પણ હાજર હતા અને ધોલેરા તાલુકાના શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, ધોલેરા મંડળના તમામ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, તાલુકા અને જિલ્લા પંચાયત ચૂંટણી લડેલા સદસ્યો તેમજ પેજ પ્રમુખ અને બુથ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા અને આશાવાદ સાથે ચંદુભાઈને આ વિસ્તારની અંદર ધારાસભ્યને જે લીડ મળી છે એના કરતાં પણ સારી લીડ મળે એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.